જાણો શીતળા સાતમ મનાવવા પાછળનું વૈજ્ઞાનિક કારણ. શીતળા સાતમ ક્યારે માનવમાં આવે છે? શીતળા સાતમ હિન્દુ પંચાંગ મુજબ શ્રાવણ વદને સાતમના દિવસે આવે છે. આ પાવન દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ શીતળા માતાની પૂજા કરે છે. પવિત્ર શ્રાવણ માસમાં તહેવારોની હારમાળા સર્જાય છે. ભાવિ ભક્તો આ પવિત્ર શ્રાવણ મહિનામાં વિવિધ ધાર્મિક તહેવારો ઉજવીને ધન્યતા અનુભવે છે. જન્માષ્ટમી જેવા મુખ્ય તહેવાર પહેલા જ શીતળા સાતમ આવે છે. આ તહેવાર ખાસ કરીને ગુજરાતમાં અત્યંત ભાવથી મનાવવામાં આવે છે. લોકમાન્યતાઓ પ્રમાણે આ તહેવારનું મહત્વ પણ અનેરું છે, જેમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ શીતળા માતાનું વ્રત રાખીને ખાસ પૂજા અર્ચના કરે છે. વ્રતની વિધિ. શીતળા સાતમ હિન્દુ પંચાંગ મુજબ શ્રાવણ વદને સાતમના દિવસે આવે છે. આ પાવન દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ શીતળા માતાની પૂજા કરે છે. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી જવું જોઈએ અને ઠંડા પાણીથી સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરી ઘીનો દીવો કરી માતા શીતળાની પૂરા ભાવથી પૂજા કરવી જોઈએ અને વ્રત કથા સાંભળવી અને સંભળાવી જોઈએ અને યથાશક્તિ પ્રમાણે જરૂરિયામંદોને દાન દક્ષિણા આપવી જોઈએ. માતા શીતળા સુપડું સાવરણી જેવા સાધનો પોતાની પાસે રાખે છે, જે સ્વચ્છતા અને સુધરતા પ્રતીક છે. સ્વચ્છતા હોવાથી આપોઆપ રોગોનું પ્રમાણ અટકે છે. જેથી શીતળા સાતમના તહેવાર પાછળ સ્વચ્છતાનો અમૂલ્ય સંદેશ પણ છુપાયેલો છે. વ્રત કથા. લોકવાયકા પ્રમાણે શીતળા સાતમના આગળના દિવસે એટલે કે રાંધણ ધણ હઠના દિવસે દેરાણી અને જેઠાણીએ અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવી હતી અને ચૂલો તેમજ સળગતો રાખીને સૂઈ ગયા હતા. રાત્રે સુમસામ શાંતિમાં શીતળાદેવી ફરવા નીકળ્યા અને દેરાણી રૂપાને ઘેર આવી ચૂલામાં આળોટવા જતા જ આખા શરીરે દાઝી ગયા હતા. તેથી શાપ આપ્યો, જેવી મને બાળી એવું જ તારું પેટ એટલે તારી સંતતિ બળજો. રૂપાએ સવારે ઉઠીને જોયું તો ચૂલો સતત સળગી રહ્યો હતો અને તેનો પુત્ર પણ દાઝી ગયેલો હતો અને પથારીમાં મૃત પડ્યો હતો. દેરાણી સમજી ગઈ કે જરૂર તેને શીતળા માતાનો શાપ લાગ્યો છે. તે તો મૃત બાળકને લઈ શીતળા માતા પાસે કાલાવાલા કરવા જવા લાગી. તેવામાં રસ્તામાં નાનકડી વાવ આવી. આ વાવનું પાણી એવું હતું કે તે પાણી પીવાથી જ માણસનું મૃત્યુ થઈ જતું હતું. આ વાવને વાચા થઈ, બહેન, તું માં શીતળાને પૂછજે કે મારા એવા તે કયા પાપ હશે કે મારું પાણી પીતાની સાથે જ જીવ મૃત્યુ પામે છે.
રૂપા તો આગળ ચાલી ત્યાં આગળ એક બળદ માર્ગમાં મળ્યો. તેની ડોકે પથ્થરનો મોટો ડેરો બાંધેલો. ડેરો એવો હતો કે હાલતા ચાલતા પગ સાથે અથડાયા કરે અને પગને લોહીલુહાણ કરી નાખે. બળદને વાચા થઈ, તેણે કહ્યું, બહેન, શીતળા માતાને મારા પાપનું નિવારણ પૂછતા આવજો. આગળ ચાલતા તેને એક ઘેઘૂર વૃક્ષ નીચે એક ડોશીમાં માથું ખંજવાળતા બોલ્યા, બહેન ક્યાં ચાલી? શીતળા માતાને મળવા. હા માં, એમ કહીને રૂપાએ ડોશીનું માથું જોઈ આપ્યું. ડોશીમાએ આશીર્વાદ આપ્યા કે મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો. અને મૃત્યુ પામેલો તેનો પુત્ર આશીર્વાદ મળતાની સાથે જ સજીવન થયો. મા દીકરો ભેટી પડ્યા. ડોશીમાએ શીતળા માતાનું રૂપ લઈ દર્શન આપ્યા પછી પેલી વાવ અને બળદના દુઃખ પણ દૂર કર્યા. હે શીતળા માતા, જેવા તમે રૂપાના દીકરાને, વાવ અને બળદને ઠર્યા એવા સૌને ઠારજો. જય શીતળા માતા. બીજી કહાની પણ છે, તે પણ તમારી સાથે વાત કરશું. શીતળા સાતમને શીતળા અષ્ટમી તરીકે પણ કહેવાય છે. આ દિવસે માતા શીતળા દેવીની પૂજા કરવામાં આવે છે. ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષના આઠમા દિવસે પૂજા થાય છે. આ તહેવારને બસોદા, લાસોડા અથવા ચીલા પૂજન તરીકે પણ ઓળખવામાં આવે છે. શીતળા માતાની પૂજા વસંત અને ઉનાળામાં કરવામાં આવે છે. ચૈત્ર, વૈશાખ, જ્યેષ્ઠા અને આષાઢના કૃષ્ણ પક્ષની અષ્ટમી શીતળા દેવીની પૂજા અર્ચના માટે સમર્પિત છે. તેથી આ દિવસને શીતલાષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે. શીતળા માતાનું સ્વરૂપ. માં શીતળા તેના હાથમાં કળશ, સૂપ, સાવરણી અને લીમડાના પાંદડા ધરાવે છે અને લંબાણ પર સવાર એવી મુદ્રામાં બેઠી છે. શીતળા માતાની સાથે જૌરવસુર તાવનો રાક્ષસ, કોલેરાની દેવી, ચોસઠ રોગો, ઘંટકર્ણ, ચામડીના રોગોના ભગવાન અને લોહી દેવી દેવી બેઠા છે. તેમના કલમમાં વાયરસનો નાશ કરનાર જંતુનાશક મસૂરના સ્વરૂપમાં ઠંડુ આરોગ્યપ્રદ પાણી છે. સ્કંદ પુરાણમાં તેમની અર્ચના સ્તોત્રને શીતલષ્ટકના નામથી દર્શાવવામાં આવી છે. ભગવાન શિવએ જાતે જ લોકકલ્યાણ માટે શીતલષ્ટક સ્તોત્રની રચના કરી હતી. શીતળા સાતમ વિશે અને ભોગ વિધિ વિશે થોડું જાણીએ. શીતળા સાતમએ શીતળા માતાને સમર્પિત કરવામાં આવે છે.
આ વ્રત ગુજરાતીઓ શીતળા માતાના આશીર્વાદ મેળવવા માટે કરતા હોય છે. એવું માનવામાં આવે છે કે શીતળા સાતમ રહેવાથી શીતળા માતા પોતાના ભક્તોને ઓરી તથા ચિકનપોક્સ જેવી બીમારીઓથી રક્ષણ કરે છે. ભોગની રીત માતાને શીતલાષ્ટમીના એક પહેલા બનાવવામાં આવે છે. આ દિવસે વાસી ખોરાક ખાવા માટે અર્પણ કરવામાં આવે છે, એટલે કે બસોદા તૈયાર થાય છે. આ દિવસે વાસી પદાર્થ માતાને નૈવેદ્ય તરીકે સમર્પિત કરવામાં આવે છે અને ત્યારબાદ ભક્તોમાં પ્રસાદ વહેંચવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસ પછી વાસી ખોરાક બંધ કરવામાં આવે છે. આ આખા દિવસે લોકો વાસી અથવા ઠંડુ ખોરાક લે છે. શીતલાષ્ટમીની આગલી રાતે મહિલાઓ ભોજન તૈયાર કરે છે અને પછી અષ્ટમીની સવારે સૌપ્રથમ શીતળા માતાને ભોગ ધરાવી ઘરના અન્ય સભ્યોને ખવડાવે છે. આ જ કારણ છે કે આખો દિવસ ઘરમાં ગેસ પ્રગટાવવામાં આવતો નથી. શીતળા સાતમ મનાવવાનું વૈજ્ઞાનિક કારણ. દેવી શીતળાની પૂજા પર્યાવરણને સ્વચ્છ અને સલામત નિયંત્રણની પ્રેરણા પ્રાપ્ત થાય છે. એક સંકેત મળે છે કે વાતાવરણમાં અનેક બદલાવ થાય છે અને આ બદલાવથી બચાવ માટે સાફ સફાઈ ખૂબ જરૂરી છે. આથી સફાઈ માટે સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. જો કોઈ બાળકોની જેમ આ પ્રકારની બીમારી થઈ જાય તો તેને શીતળા માતાનું પૂજન કરવું જોઈએ, તો આથી આવી બીમારીઓથી દૂર થઈ શકે. જ્યારે શીતળા માતાની માતાની પૂજા શીતળાષ્ટમીના દિવસની સ્ત્રી શીતળા માતાની પદ્ધતિથી પૂજા થાય છે, જેમાં ઘર તેમજ પરિવારની તમામ બીમારીઓ દૂર થાય છે. કુટુંબ ચેતક રોગ જેવા ઘણા દર્દીઓના દર્દીઓનો મુખ્ય સમય એ છે. શીતળા માતાની પૂજાના કેન્દ્રો સંપૂર્ણ મહત્વપૂર્ણ અને સંવેદનશીલ છે. કઈ કઈ જગ્યાએ ઉજવાય શીતળા સાતમ? ગુજરાતમાં આ તહેવાર જન્માષ્ટમીના એક દિવસ પહેલા ઉજવાય છે, જેને શીતળાષ્ટમી કહેવાય છે. આ દિવસે પણ શીતલા માતાની પૂજા કરવામાં આવે છે. રાજસ્થાનમાં શીતળા સાતમની ધૂમધામથી મનાવાય છે. રાજસ્થાનના જોધપુરમાં શીતલાષ્ટમીની એક દિવસ પૂર્વે ઉજવાય છે. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ વાર્તાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે.